નગરપાલિકામાં નથી જવું. અમારે પબ્લિકની એક જ માંગ છે કે ગ્રામ પંચાયત અમારા ગામમાં હોવી જોઈએ. પબ્લિક આ મોંઘા વેરા નહીં ભરી શકે. અમારી ખેતીવાડી પશુપાલન પર પબ્લિકનો ભરણ પોષણ થાય છે અને આ નગરપાલિકાના વેરા પબ્લિક ભરી શકે તેવી નથી. એના માટે પબ્લિક ના પાડે છે. તમે પબ્લિકને પૂછો ને તો બધી પબ્લિક અમારી વિરોધ કરે છે, બેન નહીં બોલાવવાનું. અમારી ગ્રામજનોની માગણી. આજ રોજ ગ્રામ સભામાં તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજની સભાનો મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવવા માટે જે વટહુકમ બહાર પાડવામાં આવેલ છે તે બાબતે સર્વે ગ્રામજનોનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવવામાં આવી છે. તમામ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ 9/9/25ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમ અમોને સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની 90% વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગ્રામજનોની સંમતિ વગર લેવાયેલો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારા ગામ લોકોની માંગ છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ નર્મદાબેન વસરામ ચારણ. હું અહીંયા અમે આવ્યા છીએ બધા અમારો ન્યાય માગવા. કેમ અમારાથી ગદ્દારી કરી છે. એમને પંચાયત જવા દેવી હતી તો ચૂંટણી નથી ચૂંટાવવી. ચૂંટણી ચૂંટાવી, બેને લાખોનો ખર્ચો કરાવ્યો. આજે એમને બીમાર બેન હતી તોય બી અમે એને આગળ લઈ આવ્યા સાથ સહકારથી. અને આજે ઊંચા ચડાવીને નીચા પાડી દીધા અને અમારી આગળ જતી રહે એટલે અમને નથી પાલવતું એ સાહેબ. અમને અમારી પંચાયત વાપસ જોઈએ. બસ અમારે લાખ થઈ જાય, અમારી પંચાયત અમને વાપસ જોઈએ. જો અમારી પંચાયત નહીં આપો તો અમે અહીંયા જ બેઠા રહીશું. બસ અમારે ક્યાંય જવું નથી. અમને કોઈ બીજી કચેરીમાં અમારે નથી જવાનું.